ઘોઘા તાલુકાના નવા રતનપર ગામે દુર્ઘટના, ચાર બાળકો દરિયાના પાણીમાં ડૂબ્યા, જ્યારે ત્રણ બાળકોને બચાવી લેવામાં આવ્યા, એકની શોધખોળ ચાલુ. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના નવા રતનપર ગામે કૃષ્ણપરા ચોકડી પાસે આવેલી મોડેશ કંપનીની સામે દરિયાના પાણીમાં ચાર બાળકો ડૂબી ગયા હોવાની ઘટના બની હતી. ગામ લોકોના તાત્કાલિક સહકારથી ત્રણ બાળકોને બચાવી લેવામાં આવ્યા. આ બચાવ કાર્યમાં ભાવેશભાઈ, વિપુલભાઈ તથા મીઠી વીરડીના ભાણુભાઈ સહિતના ગામના આગેવાનો અને સરપંચે મહત્વની ભૂમિકા ભજવી હતી. બચાવાયેલા બાળકોમાં અજય કેશવભાઈ બાંભણિયા, જયેશ કેશવભાઈ બાંભણિયા, ઉત્તમ કાનજીભાઈ બારિયાનો સમાવેશ થાય છે, જ્યારે ઋત્વિક તુલસીભાઈ બાંભણિયા, ઉંમર 18 વર્ષ, હાલ ગુમ છે. આ ઘટનાની જાણ થતાં ઘોઘા પોલીસ તથા એનડીઆરએફની ટીમ તાત્કાલિક બનાવ સ્થળ પર પહોંચી ગુમ થયેલ બાળકને શોધવા કામગીરી હાથ ધરી હતી. Bureau report, Gujarat Eye News, Alfaz Yafai, Ghogha.
શું તમારું?
મારું નામ ભાવેશ.
શું બનાવ બન્યો?
અહીંયા દરિયામાં અમે આવ્યા ત્યારે ત્રણ છોકરા નાતા હતા, તો અમને એ બધા મજાકમાં નાતા હતા, તો પછી એને બે છોકરા એવું બોલ્યા કે અમને કાઢો, અમને કાઢો એમ. તો મેં જોયું તો એ ડૂબતા હતા. પછી બીજા એના ભાઈબંધો હતા અહીંયા ત્રણ જણા બહાર સટમાં બેઠા હતા, તો એમને મેં હાથ કર્યો કે આવો તમે એમ. તો પછી હાથની લાઈન કરીને મેં એને બે છોકરાને બહાર કાઢ્યા અને એક છોકરો અમને પછી જડ્યો નહીં અંદર. બેને બસાવ્યા.
બેને જીવ બસાવ્યા.
અને એક છોકરાને અમે પછી હાથમાં જ ન આવ્યો.
એક બાળક
મહેનત કરી પણ કાંઈ પછી પત્તો ન લાગ્યો.
શું નામ છે ભાઈ તારું?
દેવરા કહેતા.
શું બનાવ બન્યો?
બનાવ એમાં એવું તો હું અહીંથી આવતો, ભાઈબંધ એમ ગેમ રમવા આવતા, તે ઓલા નાનું એ હાથ કર્યો, એ ભાઈબંધ તેને ડૂબતા હતી, બેને તો બચાવ્યા, પછી ભાઈબંધ પછી આ ભાઈને અંબાવીને વહી ગયા, પછી ભેડો જ નહીં ભાઈબંધ.
તો કેટલા જણા અત્યારે લાભ?
એ ઓલા ઓલા ભાઈબંધ હાથ પાડ્યો ને એટલે ડાયરેક્ટ હું શર્ટને એવું કાઢીને વયો જ ગયો, અને પછી તો બે જણાને તો બચાવ્યા, પછી એક જણો હાથમાં જ ન આવ્યો.